અમદાવાદ ગ્રામ્ય પોલીસ હેડ ક્વાર્ટર ખાતે વિજયાદશમી નિમિત્તે શસ્ત્ર પૂજન કરવામાં આવ્યું હતું. અમદાવાદ રેન્જ આઈજી, એસપી અને ડીવાયએસપી સહિતના ઉચ્ચ પોલીસ અધિકારીઓ દ્વારા શસ્ત્ર પૂજન કરવામાં આવ્યું.
આજે અમદાવાદ ગ્રામ્ય હેડક્વાર્ટરમાં વિજયદશમીની પૂજા કરવામાં આવી હતી અને તમામ લોકોને વિજયદશમીની ખૂબ ખૂબ શુભેચ્છા. વિજયદશમી બુરાઈ પર અચ્છાઈની વિજયનું પ્રતીક છે અને અહીંયા શસ્ત્ર પૂજા કરીને મા ભગવતીને પ્રાર્થના કરવામાં આવી હતી કે સમાજમાં પૂર્ણતયા શાંતિ રહે અને જે પણ જેવી રીતે એ બુરાઈ પર અચ્છાઈનું અને અધર્મ પર વિજય, ધર્મની વિજયનું પ્રતીક છે, એવી રીતે સમાજમાં કોઈ પણ બદી હોય, જેવી રીતે સાયબર ક્રાઇમ છે, અન્ય બદીઓ છે, એન્ટી સોશિયલ એલિમેન્ટ્સ છે, તો એ તમામ પર અમારી જે અમદાવાદ ગ્રામ્ય પોલીસ જે છે એ એમને વિજય મિલે અને તમામ પ્રકારની બદીઓનો એ સંપૂર્ણ રૂપથી ઉન્મૂલન કરે એવી મા ભગવતી એમને શક્તિ દેવે એવી પ્રાર્થના તમામ પોલીસ પરિવાર દ્વારા કરવામાં આવી. અને ફરીથી એકવાર જે પણ અહીંયા મીડિયા મિત્રો છે એમનાથી થકી હું તમામ જે અમદાવાદ ગ્રામ્યના નગરજનો વાસી છે એમને વિજયદશમીની ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું.